પાડે તમે તાર રાખો, બધું થઈ ગયું. લાઈવ ચાલુ થઈ ગયું.
તો ગીત ગાવ ન પૂરું હવે.
ગાવા દે, ગાવા દે.
ગાવા દો.
ગાવા દે.
એટલે હવે શું ભણે છે?
લે નિશા, આનંદ
ગીત ગાવા દો.
ગાવા દો.
ગાવા દો. કેવું ગાવા દેવું?
મસ્ત નાવા દો પણ.
જમ્પ પંપ ને ટાળે.
નથી તાનવા.
હા, હા.
હવે પાછા ફોન હાનવી માં હેડે, હાનવી.
હા, હાનવી માં જાય છે.
નાઈ નોય નથી મસ્તી.
નાઈ નોય નથી.
નાઈ નોય.
કેતના બધા?
હું બધા નોય ના.
ખૂબ બધા એમ ને? રામજી ગીત ગાઈ નો રે એકદમ.
એ
કોઈ લાઈવ
નહીં આવ્યું, તરત તો નહીં આવે. કેટલા વાગ્યા હવે? કોણ આવે એટલે? 40 મિનિટમાં ના આવે, 2 મિનિટ થાય તારા આવશે.
ધોની તુવેર હુકી તુવેર, ધોની તુવેર હુકી તુવેર, એના બોજા ભાડા રે, દેખા મેરો માલવાલા, દેખા મેરો માલવાલા.
એ પાટણ વાળા પૂછે પેલા, પાટણ વાળા પૂછે પેલા, મોંતા વાળા ચેવા રે મર રે
ગાવામાં તમે ભૂલ કરી રોમજી, ગાવામાં તમે ભૂલ કરી, ગામનું નામ નથી લેવું, નેઠા મેરો માલવાલા.
આવડે એવો ગાજો, આવડે એવો ગાજો, તમે બધે બધે ખાવા મત કરો રે,
રેડી, જવા દો કોમેડી.
આકના મત તમે છો પણ આકના તમે મત છો.
હવે હવે છે થાય કોમેડી, આજે થઈ.
દેવું હોય થાશે દે, દેખા મીરો માલવાલા.
અલ્યા વસ્તી કોઈ હગમતી ના તે, વસ્તી કોઈ હગમતી નથી, તો કરે બધે બધે થાવું રે મારા રેજા મેરો માલા વાળા.
નીની તુવેર હુકી તુવેર, નીની તુવેર હુકી તુવેર, એના બોજા ભાડા દે, દેખા મીરો માલવાલા, દેખા મીરો માલવાલા.
યાર, એકી ના
હે લીલી તુવેર હુકી તુવેર, લીલી તુવેર હુકી તુવેર, એમાં કાઢી નાખા ઠેસરે રે મારા રેજા મેરો માલા.
ચમા ચમા કાઢવા રોમજી, ચમા ચમા કાઢવા રોમજી, ઓરવા જેતી રે દોડિયામાં આવતા નથી.
એ ઠેસરે કાઢીને બજારે જાવું, ઠેસરે કાઢીને બજારે જાવું, મારા રેજા મેરો માલા રે.
મોડું શું છે ને એટલે.
પૈસા તમે વાપરશો તે રોમજી, પૈસા તમે વાપરશો તે થોડા ઘણા મને આલજો રે, દેખા મીરો માલવાલા.
એ બૈરા બચ્ચા મારે છે, એ બૈરા બચ્ચા મારે છે, તમને શેરી તાલવા રે મારા રેજા મેરો માલા વાળા.
તમારા બચ્ચા તેતરે છોડજો, તમારા બચ્ચા શેરીએ ફેરવજો, મારા બચ્ચાને આપજો રે, દેખા મીરો માલવાલા.
આવશે તરત તરત તો ના આવે ને બધા.
ગામના ઠાઠરું રેલો.
આવશે.
ગામમાં પિયરિયો દે ગામમાં થાથાલું લે.
ગામમાં પિયરિયો ગામમાં થાથલું રે નોન.
ગામમાં પિયરિયો ગામમાં થાથાલું લે.
એ ધોનારો બેઠો પરદેશ રે, ધોનારો બેઠો પરદેશ રે, ગામમાં પિયરિયો ગામમાં થાથરું રે નોન.
હે ધોનારો બેઠો પરદેશ રે, ગામમાં થાથલિયો ગામમાં પિયરિયો રે.
રામજી, એમ ના ગવાય. ગામમાં પિયરિયો ગામમાં થાથરું રે નોન.
આજે દાદા આજે.
ગો, ગો. તમે ગો રામજી, તમને ગીત સારું આવડે છે. એ પેથિયો કાનિયો ને ભાન્યો રે.
પેથિયો કાનિયો મે ભાન્યો રે.
એનું મોઢું જોવે ઓદરા જેવું ને.
એનું મોઢું મોકળા જેવું રે.
અમે તો મળતો નહીં રે, મને લાગે છે ભૂતડા જેવો પેથિયો કાનિયો લાગે રે.
બીક રે. તાલે ત્યાં ખુદા તો દાદા માયો રે. તારો મોટો ઓદલા જેવું રે. પેથિયો કાળિયો મે પાલ્યો રે.
અમને તે તો થાવા કર્યા રે.
અમને ગમ વધે તે કલ્યા થાવા રે.
તો દાતારો ખાવા કર્યા.
અલે ડાયરો ચાલુ દે તું હેડ દે ઓય.
કોમેડી ભલી હેડ.
એ તારું થીગડું બંધ કરજો, તારું નાડું રે થોકી ના કરે પેથિયા કાનિયા રે.
એ આવો પતો તો એ ક્યાંથી લાયો મને કે રે અમારે લાવો.
અલા ભાઈ, આ વિદેશમાં લાયા છે.
એ પતો ના મળ્યો તારા બૈરાનું નાડું.
નાડું રે, પતો ના મળ્યો તારે નાડું રે.
એ પતો તોય અમને લઈ આ ન તારા બૈરાનું અમને નાડું રે આ ન.
એ જો પતો છે.
ના, દાજે દાજે તે નહીં આવે, એટલું કોઈ ના વાપરે.
એ પેથિયો રે એવો કાળિયો સોતીડો બોખડો લાગે રે.
અરે ગનુડે વિનાનું જ્ઞાન ત્યાંથી લાયું તો એ મૂર્ખા રે.
બોલો કાકો, હવે આયા.
જ્ઞાન ત્યાંથી લાયું તો એ.
ગનુને વિનાનું મારું જ્ઞાન ને મૂર્ખા.
પકડ ને.
ગનુને વિનાનો હું તો એક રામ રે.
અતાર નહીં.
અરે ભાજોને તમારે હવે અવસર આયો રે.
એ હજીને ભજોને અવસર આયો રે.
ગજે ગજપને તમારે ખાવું રે.
પોસ્ટર હોત તો વધારે ધોવે.
ગોળે
પોસ્ટર હોત તો વધારે ધોવે.
કરા
પેલું બનાવવું પડે, એડિટિંગ કરીને પોસ્ટર.
પાથરા રે.
એ અન્ની નો ના કદું ને ધીથા કામા દે.
અન્ની નો ના કનો ધીથા કામા રે.
વેવાઈ નો ના કદો ને નોબની નો હાથો.
વેવાઈ નો ના કદો ને દાતરડાનો દોડી.
એ વેવાઈ નો મોઢો દાને ખપજા જેમો.
વેવાઈ નો મોઢો દાને ગોરી બેણો ગોડરે.
આમ થાય તેમને થાય, આમ તમ થાય, થાય, થાય.
આ
કેવાનો તમારી કેડ નમી જાય. ઓ બે દવું તમારી ડોક નમી જાય.
જો વળી ગયો ઓલો.
નમી.
એમ નમી ના.
હું તો થેદનો ને થેદડાની ડાનો.
હું તો થેદડો થેદડા બતાવું.
પેટીયો થેદડે થરતો પડ્યો રે, કોઈ એને ને નાખીએ.
એ પેટીયો કાળિયો થેદડે થરતા પડ્યો.
મારા પેથા ભાઈને નજરો ના લાગે.
મારા પેથા ભાઈને નજરો ના લાગે.
લાગે તે ઈ તો તાના રે ફાતા કાલી કોમે છે ને તીનું ને કલો.
કાલી કોમે છે જો તીનું ને કલો.
પેટિયા કાળિયાને પન્નાવો.
એ પન્નાવો ના કે ઓણું કરાવો.
શેરીએ શેરીએ રે વીરો ઉડાડે.
રાફડો
શેરીએ શેરીએ રે વીરો નોતને ઉડાડે.
શેરીએ શેરીએ રે વીરો રાફડા ઉડાડે.
શેરી પણ ઓલો બબલુ.
શેરી પણ બબલુ.
બબલુ.
વગાડે ઉડાડતા મતો લાગી
એ બે.
એ નોમદી. મેં તો એક ભેન આઈ. ભેને મારી બેટી હવાની માં તો દોઈ એને.
જય વેલનાથ ભટાભાઈ ચૌહાણ.
હા.
કરદેજ, ભાવનગરથી છે.
ઘરે આયો.
હા, હા, હા.
અહીંથી નહીં, ભાવનગરથી.
સાંજ નાઈ.
હા, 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 હા.
સાંજે ભેને નાસી.
હા, હા, હા.
વળે હોજ છે ને અમે બપોરનો
જય વેલનાથ ભાઈ, હકાભાઈ ચૌધરી, thank you ભાઈ.
બપોરનો પદે હોજની દોઈ.
કરદેશ ભાવનગર.
હા, હા, હા.
મને દૂધ ભરાવા જો.
હા, હા.
એમ કરતા કરતા 15 દાડા નોમદી થયા પરા.
હા.
15 દાડા છે ને, મતલબ 15 દાડા મારે પગન આયો.
હા.
પગન આયો ને મેં વળી એને ખોન નાખ્યો.
હા, લાવજો, લાવજો.
કરો ભાઈ સ્ટાર્ટ ભાઈ, ભાવનગરથી ભાઈ લાવી છે તારી.
આનો બે તો નોમદી.
હા, હા, હા.
મને નથી એ સમજાતું કે મને બે લાગે, બે ને મું નાખું છું.
ના, ના, ના.
એ રામજી, આ જો હવે સમજાતું જ નથી મને.
હે જોજે રે તારી જિંદગી જવાની.
જિંદગી જવાની અલ્યા નથી ને નેવાની.
જોજે રે તારી જિંદગી જવાની.
જોજે રે તારી જિંદગી
એ તો ઘટશે ને વધશે હવે. મોડો કેટલા વાગ્યા અત્યારે? બધે બાવડો હોઈ જાય એટલે.
અલ્યા નોમની,
હા.
કેટલા વાગ્યા?
તને એક વાતની ખબર છે?
હા.
પેઠે ના એ ગધાની.
હા, હા, હા.
10.
ગધાની ના શું કરવા પૂછતો?
શું કરવા નાઈ હતી?
ગોન તો ના ગોન.
ગોન તના.
ઓવે, તળાવમાંથી ગોન ના આવતા ઓની પડી ખૂબ બધી એની ગોન ના.
એ ગરીબોના કના કની પાપને કમાના.
કાનને તારા પિતા કપાય રે, અમને તે તો રે દાદી મજા.
એ અંતે તો તારી કાયા હાવ રફડો થવાની. તો રે તારી જિંદગી જવાની.
એ તો જપતો જ નથી.
કોણ બોને તે?
તારી કાયા કોણ મોને?
ટોલ લઈને આવ્યો પૂરો દાખલો.
કોણ બોને તે? કોણ બોને તે? તારી કાયામાં કોણ બોને?
આને ગનુ માલે આવો તો
શું એડમી શું આવ્યું?
એ ભોલડા મારા
શું થયું? જતો રહ્યો.
ગનુમાન મને એકનાને મનો તો ઘના. ને બેબિયાને તમે નહીં રે મનો.
આને ગનુ માલા આવો ને મારા
હવે તો
પૂરા કેટલા ધોરણા?
તમે ચાલુ રાખો ઘડીક.
બે.
ચાલુ રાખો તે ભાવનગરથી જોયું તો ભાઈ ચાલુ રાખો.
હા?
ભાવનગરથી ઠેઠ જોઈ લે કોમેડી.
ભાવનગર વાળા ભાઈઓ અને બહેનો, અમારું ખાલી આ તો મનોરંજન ને હો. તમે ત્યાં જોતા તો અમે નવા નવા વિડીયો આવતા ને અમારી ચેનલ લાઈક શેર કરી, એસબી ગુજરાતી ચેનલ છે અમારી. શુદ્ધ ગુજરાતીમાં અવાજ કાઢી નાખો કે એસબી ગુજરાતી અમારી ચેનલ છે. ચેનલને સબસ્ક્રાઇબ શેર કરજો અને અમારા નવા નવા વિડીયો આવતા રહેજે. એ નામને એક મેં નાઈ કંતી કંતી ને પેલું તો ટેક્ટર ના આવ્યું હતું. તેની કંતી ના આવે પાછી હો. આવે.
ના આવે.
તેનું નામ મેં ટેક્ટર.
ટ્રેક્ટર.
કયો ટેક્ટર ખબર છે?
કયું?
માધવી દેતા હાર ના બદલે ને હીરો જ ટ્રેક્ટર મેં નાખ્યું હતું.
ઈરી. રામ, રામ, રામ. કાલની મહિને પછી.
રામજી, ઓલો રાતો કે હીરો?
બાપુ.
હવે ઈ જ નાઈ તું મેં.
હા.
એની ચેડી નાઈ મેં વાવણી.
અરે, અરે, વાવણી.
કેટલા ધાધા હતા ખબર ને?
કેટલા?
2.75.
અરે, તો પહેલવા નાઈ હતી.
એને નાય તો હું
અમે જે તમારા ઘરે ગયા હતા.
અને અલા, એક ભજન ગાવા જેવું. ઘટપણ, ઘટપણ ભજન હારું.
બાજુ માગે વખાણ સંગતે થોયે કરે.
રસ્તે મારું પરમિશન લેવું પડે,
કેટલી વખત
ભરભૂતિન માગે સંગાત સંગે થોયે કરે.
તારે સહી કરીને લાવવાનું તો પાછા નહીં
એ કોઈ ના કનો તમે સંગ, પેથિયાનો કોઈ ના કરો તમે સંગ.
એ પેથિયાનો કોઈ ના કરો મારા વીરા છે, નકર તમારે કુકડાનો શર્ટ બોત આવે છે ભાઈ.
તને વાયો,
રામદી, આ થોતિંગ વાળા મને ઠોકે દે, તમને ખબર છે?
હા. હા, રાજો.
મને તો મારી બેન એટલી નહીં ખબર પડી.
હા, રાજો ગીત ગાવા ભજન, ભજન, ભજન.
કયું ગીત ગાવા છે? બોલો તમે. ભજન તો નહીં આવડતું.
સુરબાઈ સુરદા.
મારે બેન તમારો રામજી હા જ આવે છે.
દાડો હોત તો અમને ખબર પડે લાઈવમાં.
એની પાછળની કડી શું આવે રામજી?
એટલે પાછળની છે ને, તમે
અલા, એક કડી પર
એક દાદની બુથનાવાની નાદની બુથદાવાને થોકાની રૂપાની થોકાની રૂપાની ગામડાની થોડીએ માયા નદારી.
ગોમડાન પાડે માયા લગાડી.
આ પેથા ભાઈ તમે
વાદળે બુશર્ટ છે, માથે કાળો શર્ટ છે, અને ઉપર માથે ઓઢણી ઓઢવા છે.
એને ધોઈને પેથિયાનું મનનો મુદાનો દનનો મોજાનો ગામડાની થોડીએ માયા નગારી. અને નોમની પેથો શું કહેતા તમને ખબર છે?
હા. શું કહેતા હતા?
પેથો એમ કહેતા કે મને કાલે નાઈ આવી.
હા.
પણ મારું વર્ષ નાયા જ ને.
અલા, પેથાને ચેવો બોલતા તમને ખબર નથી?
હવે શિયાળામાં તેનું નાવું.
શિયાળો બેહતો ના આવે, શિયાળો ઉતરતો ના આવે.
મને મારું પેલું બાઈ દીધું.
હા, હા, રાજે, રાજે, ગીત ગાવા દ્યો.
ચાર નહીં, મારે કેટલા ખબર છે?
એ ઓબો ફાનો, એ મને ફૂન ને ફૂન
100 100, 200 200, 500 500, કેટલા? 400 400.
શિયાળાનો આંબો ના ફાલે.
તો બધાને ફાને, બધાને.
અલા, ઉનાળામાં
પેલા મારે ખબર દોરા હતા.
નાથી પેથો બા કાળિયો નેણલે
તો જોવે છે ને.
અમારા ભૂનાભાઈ દાદી છે, હાલમાં અમે નાઈ થઈ ગયા છે.
કુકડે મેલી અડો દાવા જો.
કન્ની પાટણ થેદો માના હોલે મેલો હેડો.
કદને પાટણ આકનો એ અકરમ થનમ બિયના હા હા એડે મેલ્યું એડું રે જડિયા જમા દાર બધા ગમના વાલદા.
એ રોમજી, મારે ભાઈ હોલા આવે, એને ના મેનો.
અલ્યા, હવે હોલા એડે વાળા આયા.
આવું ના હોય રોમજી.
અલ્યા, હમણાં આયા નવા હોલા. હમણાં લોન્ચ છે નવા.
ત્યારે અમને 2025 ને.
હા, હા.
સાચી વાત છે. આ પેથો પણ કેમ ગીત નહીં ગાતા?
ઈ તો કોઈ આવડતું નહીં. એ ઘરની પાટણ ઓબલો એ ઓબલા માથે ડાલ ને ડાલ માથે કુકડો ને એના માથે માળો ને એમાં બિયડો હોલો રે દાડિયા દબા.
ભાઈ,
અલા, રામજી. અલા, ડાલમાં તો હોહલો બી આય.
અલ્યા, કુકડો બિયડો.
અલા, તું તો હોહલો કહેતો હતો. રીસ માર.
ત્યાંથી લઈને આવ્યા તા ની કે
આ ઘરથી લાવ્યો. આજે તો ગીત આજે.
એ, તો ગાના અમને.
હું તમારી કડી જોવા માંગુ છું.
કડી? કડી તો માર કડી નથી માર ઘરને.
અલા, ભજનની કડી.
હવે માર ઘરને કડી નથી.
ચાર પોજ મવડાના લાયો, ચાર પોજ મવડાના
અલા, ઈશ્વર
સ્ટેટ ભાજી
ફૂલડા રે લાયો, એનો મેં દારૂડો ગાલ્યો, મેં પીધો, મેં ગાલ્યો, મેં પીધો.
એ તાન પોન મૌદાના ફૂન નાને લાયો, તાન પોન મૌદાના ફૂન નાને લાયો. એ તો મેં
તાના પોત મૌલાના ફૂલ લાલ લાયો, ચાલ પોત મૌલાના ફૂલ લાલ લાયો, એલો બે દારૂડો ગાલ્યો બે પીધો, મેં ગાલ્યો મેં પીધો.
ગોતન ગોતન દેખતે હો ત્યાં કે ત્યાં ગોતન ગોતન દેખતો તો ક્યાં તારી દાઢી કનાઈને તું આય.
ઘાટા ઘાટા દેખતે હો યાર, તારી દાઢી ગમ બતાડ્યા પેદિયા.
એ છે તો રે પેથિયા છે તો રે મને તો સેન્ટ દેવો રે બાહે.
છે તો.
અલા 5 લાખ નું સેન્ટ લાવ્યું છે.
અલ્યા રંદી, 5 લાખ નું હેન્ડ લાવ્યું.
હા, બોલ નથી લાવવા છે સેન્ટ નીચે વાત કરતા આજે તો.
પણ આ મારું
રાજે.
ગીત પૂરા ભાઈ, ગીત હવે ગાવું દે કે નહીં ગાવું ને ભૂલ જાવ.
ગોપરો થોડો.
કેટલા લાઈવ છે જે?
50 દાણા.
ના, ના. બે દસ, બે દસ. મને ખબર છે.
હા, તમે થોડુંક ખાવ.
એ
હા, બરોબર, આવો ફોન ના લા, ફોન ના લા.
પરદેશી પરદેશી ગાના.
परदेसी परदेसी धन नहीं मुझे छोड़ के, मुझे छोड़ के परदेसी मैंने
दिल में पहचाने।
ઓલું ઓલું.
એ તો લાગે ને મને નીંદ ના આતી હે. મોલોટા બાબા કોઈ તો ચીડી ચીડી આતી હે.
परदेसी परदेसी धन नहीं
તો ગોમમાં
मुझे छोड़ के मुझे कहते हैं, सब कहते हैं दुनिया
वाले प्यार न कर, प्यार
प्यार रोग है, इसे रोग से डर।
परदेसी
આ તો બચારા બંધા કરે તો ઈ ગાવા લીધા.
मुझे छोड़ कर तू जाना नहीं।
ए सुबह 4 बजे मैं उठता हूँ ने तो पीछे पीछे लोटे जन आती है।
કોમેડી હવે કરો. કોમેડી કરો, કોમેડી.
કોમેડી થોડી કે.
કોમેડી કરો રામજી, તમે કોમેડી કરો.
ઉનો ઉનો લાય.
હાલો હાલો.
આજી નમસ્કાર બોલીએ રામજી.
બોલીએ ગામના બધા વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, દોસ્તો.
એ રામજી, કોઈ તો કોઈ છે જ નહીં મને.
અલ્યા, હજુ તો અડધી પબ્લિક બેઠી છે.
અલ્યા પણ એને મને નહીં અગારું.
મને દેખાય રહ્યું છે તમારા નંબર થી.
કેટલા?
તમને નંબર લાગે. ઓહો હો હો, આહુ ડાયરો ભરલો. આહો હો હો, પબ્લિક ભાવ હાથ કરે રહી.
અલ્યા હું આ મારું રામજી.
હજી તો આપણી આતુરતાથી રાહ જોઈ
મારા મનમાં કોઈ છે જ નહીં મને.
આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
એવું છે?
હા, ગાવા દો તમે એક ગીત ગાવા દો હારું.
ડાયલોગ મારો, ડાયલોગ પેથિયા પેથિયા ડાયલોગ મારે.
એ મેરા માર મારા હાથ મૂકી જાય.
તું હું માં તારી મેનામાં નહીં હું મારો.
એ ભાઈ, ફાટી ના પડે આકાશ.
ફેવરેટ ગીત આવ્યું.
અલા, માઈક આગલી ડરે, આપે ડરે બહાદુર છે.
એ દુંગના દુને ધરતી દુને ફાટી બને આકાશ રે, મને માડી બને આકાશ. ડરવું ડરીવું નહીં, દીવું ન ડરવું નહીં. પણ ધોમજી, તમે કેમ આમ ભણો છો બેઠી અને તમે ધોતો ધોતો નક્કી ચાર હોડા ભરી લો મારા.
ના. એટલે તમારું કોઈ ઠકાણો નહીં.
તો ભરો તો નહીં ભરો.
હા, રાજો.
એ ત્યાં ગાવ તો તમે?
ઠોકા.
નહીં ગાવ?
ના.
તો વાટા ભરવો પડે તમે.
હા, અમે
હવે તો બે કરે
લે ભોડા, શું કરું રે લોલ?
એ બોલી બોલીને મોઢા શું કર્યું રે લોલ?
એ ફૂલે ફૂલે લે ભોડા શું બોલ્યો રે લોલ?
એ ફૂલી ફૂલીને બોડા શું બોલ્યો રે લોલ?
અરે પથરો પડ્યો રે.
એ કાઢલાની વિલાય તારે એમ પડ્યો રે લોલ. એ રામજી, પણ મારું બેટું કેવો કહેવાય બોલે?
એમ ટેગ આવે છે. એડ આવે.
તને ખબર છે?
સ્ટીકર.
પેટ બરોબર હોય.
સ્ટીકર.
પેટિયા જેવું.
એટલે.
હા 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 હા.
મને ખાઈ ખાઈને મારા બેટાનો આડો નીચે ઊંઘે કરો છે મને.
ઓહોહોહો. લાવા જો, લાવા જો, તમને લગ્ન ગીત આજે, લગ્ન ગીત.
લગ્ન ગીત મને નહીં ભાવતું.
બધું ખૂબ
અરે, આવડે તો આવા જો તમને.
કેવું?
એ ચેચે વાહો રહ્યો તો.
એ જે જે વાહો રહ્યો તો જરમરિયું વાલું.
એ સના વાહો રહ્યો તો ઢેસણિયો ઢોલો.
એ તમે કેવો એવું ભોગવો ઢેસણિયું દોડો.
તે વાહો રહ્યો તો ઢેસણિયા ઢોલા.
એ રામજી, મને તો મારું બેટું આ ના ભાવ્યું.
બસ બસ લ્યા.
કેટલા જણા પૂરા છે? 10-15 જણા.
જોઈ લે ને કેટલા.
બે લાઈક ની બે જણા જોયા.
બે જણા ધોતા હતા પણ એમ તો ધોઈને દાતા રહ્યા છે.
ચાર ચાર.